નવલી નવરાત્રીને લઈને અત્યારથી તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આ વર્ષે નોરતા ચોવીસે વિશેષ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે નોરતા ટ્વેન્ટી ફોરમાં ગુજરાતી પારંપરિક થીમ આધારિત ગરબાનું આયોજન કરવામાં આવશે. ગાયક કલાકાર જીગરદાન ગઢવી પોતાના સૂરોથી મચાવશે થનગનાટ.
એ નોરતા અમે લોકો ખાસ આ સંસ્કૃતિ માટે કરી રહ્યા છીએ કે અત્યારના યુગમાં આપણે બધા વેસ્ટર્ન કલ્ચરમાં જઈ રહ્યા છે, તો અમે લોકો ફરીથી સંસ્કૃતિ જળવાઈ રહે એના માટે ખાસ આ ગરબા કરી રહ્યા છીએ.
નોરતા આ વખતે મેં ગઈ વખતે ઇન્ડોર કર્યા હતા, આ વખતે મારી ઈચ્છા છે ઓપનમાં કરું, એટલા માટે જ હું નોરતા સાથે જોડાયો છું. અને ખૂબ ખૂબ સરસ ભાતીગળ એક થીમ લઈને, આપણી ગુજરાતની ગામઠી એક ભાતીગળ થીમ લઈને લોકો આવી રહ્યા છે અને હું બહુ જ એક્સાઇટેડ છું આ નોરતાને લઈને. અનમોલ પાર્ટી પ્લોટમાં એનું આયોજન થઈ રહ્યું છે અને આઈ વિશ તમે બધા જેટલા લોકો મને જોઈ રહ્યા છો તમામે તમામને હું આમંત્રણ પાઠવું છું અમારી આખી ટીમ તરફથી. તમે બધા આવો અને ખૂબ મજા આપણે ત્યાં કરવાના છીએ.